ગાઈસ, તો કેમ છો મારા કલેજા? તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. ને અત્યારે વાગી જાય છે સાડા ચાર અને આપણે આજે જવાનું છે ઘણા દિવસો પછી ઓફિસમાં, કેમ કે સાત દિવસની રજા હતી અને આજે આપણે નાઇટમાં ઓફિસમાં જવાનું છે. અને ઘણા દિવસો સુધી મારા વ્લોગ નહોતા આવ્યા. ઘણા કહેતા હતા વ્લોગ ક્યારે ક્યારે આવશે, તો કેમ કે હું કામમાં હતો અને ગામડે ગયો હતો એટલે આપણે વ્લોગ નહોતા બનાવ્યો. મારા મામાના ઘરે ગયો હતો અને આજે આપણે જવાનું છે અત્યારે કામરેજ, મારી ગાડીમાં ઓઇલ બદલાવા. અને પછી ઓઇલ બદલાવીને આવીને આપણે આપણે જવાનું છે ઓફિસે. તો કન્ટિન્યુ રહેજે મારા વ્લોગમાં. ગાઈઝ, આપણે પગી જાય છે ઓઇલ બદલાવાના. હવે કાકા ઓઇલ બદલે છે આગળ. ને હવે પૂરા લઈએ આપણે પેટ્રોલ. ગાઈઝ, આપણે પોગી જાય છીએ ઓઇલ બદલાઈને ઘરે અને આવા વાતાવરણમાં વરસાદમાં મારા મમ્મીએ બ- શેકી છે આપણે મગફળી. તો કોને કોને મગફળી ભાવે છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે અત્યારે મગફળી ખાઈ લઈ, પછી આપણે જવાનું છે ઓફિસે. ઓફિસ માટે તૈયાર થઈ ગયા છે. હવે ઓફિસે જઈને મારા મમ્મીએ ભરી લીધો છે ટિફિન, ભરી લીધું છે ને હવે આપણે રેનકોટે પહેરી લીધો છે. વરસાદ ચાલુ છે એટલે આપણે ઓફિસે પહોંચીને હવે સીધા મળીએ. તો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આપણે કવડું મોટું ટ્રાફિક પાર કરીને પહોંચી જશે ઓફિસે ને ઓફિસે હેઠે મળી ગયા આપણા દોસ્તારો. કેમ છે કેનિલભાઈ? મજા મજા કયો. આપણે ઋતુભાઈ હવે સારું છે ને ઋતુભાઈ?
હા, સારું જોયું ને ભાઈ અમને.
ઓફિસેથી ને છૂટી પડી ગઈ છે ને ફૂલ વરસાદ ચાલુ છે. હવે આપણે ઘરે જવાનું છે. અને આવા નવા અમારા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર ને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ બીજા વ્લોગમાં મારા કલેજા.